સવાર સવારમાં જો અમારે અહીંયા ચેવડો બનવાની તૈયારી થઈ ગઈ છે, તેલ મુકાઈ ગયું છે અને અહીંયા જો ભૂંગળાય તે તળાઈ ગયા છે. તો જો ચેવડો બનવાની તૈયારી થઈ ગઈ શરૂ. એ શું છે, ભૂંગળા? જો ધમુ હાટું પાછા નાના નાના આવા કલરે કલરના ભૂંગળા લાવ્યા હતા, તો તળીને એટલે એને દેવા થાય ક્યારેક ક્યારેક. મસ્ત ફૂલે જો, સરસ મજાના. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે ને સવારના જો આઠ વાગી ગયા છે. તો અત્યારે ચેવડો ને એવું બની જાય પછી વાસણ ને એવું બધું એકારે સાફ થઈ જાય. અને કાલ પ્રસંગ ગયો તો કપડાનો તો જો ઢગલો થઈ ગયો છે, નવા કપડાં હોય એટલે એ મશીનમાં ચાલે નહીં, એટલે એને હાથથી વોશ કરવાના છે, તે ધીમે ધીમે કરતા થઈ. અને ચેવડાનું કામકાજ શરૂ થઈ ગયું છે. ધર્મભાઈ સૂતા છે ને ત્યાં પહેલાં ફટાફટ કામ કરવા માંડ્યું. ત્યારે એમ તો એ જો કે એકલો છે, નીલ ને બે હોય ને તો પાછા વળી બાધી પડે, એકલો છે એટલે તો રમ્યા કરે, ચાલે ખરા. કામ કરતા કરતા જો લાગી ગઈ ભૂખ, તો મેં કીધું લાય થોડીક ભેળ જેવું ટમેટું ને એવું નાખીને કરી નાખું. તો ચેવડો તો હતો જ તે હજી હમણાં બનાવ્યો હતો, એમાં ટમેટું ને લીંબુ ખાલી નાખી દીધું એટલે બસ મજા મજા. ખાટું ભાવતું હોય ને એને તો લીંબુ વાળું બહુ મજા આવે. લીંબુ નાખીને મેં પહેલાં ખાઈ લઉં ને પછી પોતા બાકી રહે છે એ પોતાને કામ ને એવું બધું કરું પાછું. બપોરનો સમય છે ને જમવા બેસી ગયા તો જમવામાં બનાવ્યું છે આજે કાંદા કેરીનું સલાડ, રોટલી, ગુવાર બટાકાનું શાક અને છાશ જ છે. અરે લે છાશ અને ગાજરનો સંભારો, તો એટલી વસ્તુ બનાવ્યું છે. અને આ સલાડ કઈ રીતે બનાવ્યું એ તમને રેસી આપ રેસીપી આપું, એ બહુ મજા આવે. ચટપટું ખાવાનું શોખીન હોય ને તો આવું ખાટું મીઠું સલાડ ખાવાની ખરેખર બહુ જ મજા આવે, મસ્ત લાગે. આપણે સૌથી પહેલાં એક કાગડા કેરી લઈ લેવાની છે, તેને ધોઈને ખૂબ સારી રીતે એક બાજુનો જે ભાગ છે તે કાઢી લેવાનો છે. ત્યારબાદ ખૂબ જ સારી રીતે અને મસ્ત રીતે તેને ખમણી લેવાનું છે. મેં અહીંયા મોટા છારવાળી છે એ ખમણી લીધી છે અને એમાં હું ખમણી લઉં છું. બે વ્યક્તિ માટે હું આ સલાડ બનાવું છું તો અડધી કેરી જેટલી મારે જોશે. સમય પણ નથી લાગતો અને આ સલાડ ખાવાની નાનાથી લઈને મોટાને ખૂબ જ ભાવશે, કારણ કે ચટપટું હોવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ સેમ એ જ પ્રોસેસથી આપણે આ કાંદા છે એટલે કે ડુંગળીને પણ ખમણી લેવાની છે. તો જો ખૂબ જ સરસ રીતે આપણે કેરી ખમણી લીધી, ત્યારબાદ કાંદા પણ ખમણી લીધા છે. આજુબાજુ જે વસ્તુ ઉડેલી છે તેને ખૂબ જ સારી રીતે આપણે ચોખ્ખું કરી લઈએ. ત્યારબાદ મસાલા કરી લઈએ. તો મસાલા પણ એકદમ સિમ્પલ અને બેઝિક છે, જે આપણા ઘરમાં હોય તે જ તે. તો સૌથી પહેલાં ધાણા જીરું પાવડર એડ કરી લેવાનું છે. ત્યારબાદ થોડીક હળદર એડ કરવાની છે. હળદરનું પ્રમાણ ઓછું રાખવું, નહીંતર હળદરની સ્મેલ આવશે. ત્યારબાદ લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, મીઠું થોડુંક વધારે એડ કરવું કારણ કે કેરી ખાટી હોય એટલા માટે. ત્યારબાદ સૌથી મસ્ત અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો તે છે ગોળ. ખાંડનો ઉપયોગ કરવો નહીં, ગોળનો ઉપયોગ જ કરવો કે જેનાથી બાળકો લઈથી મોટા પણ છે એ ગોળ પણ ખાઈ લે. અને ગોળને આ રીતે વાતરીને જ એડ કરવો, જો ગોળનો ભૂકો હોય તો તે પણ ના એડ કરવો, કેમ કે જો તમે આ રીતે વાતરીને એડ કરશો તો ખૂબ જ સારી રીતે બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે.
તો ગોળનું પ્રમાણ ખૂબ જ સારું અને વધારે રાખવાનું છે. તો બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બેથી ત્રણ મિનિટ સુધી હલાવ્યા બાદ આ સલાડ છે તેને તમે શાક, રોટલી, દાળ ભાત બધાની સાથે ખાઈ શકો છો અને ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે. અને ઉનાળામાં કાચી કેરીના ફાયદા પણ ખૂબ જ છે, તો કાચી કેરીનો આ રીતે તમે ઉપયોગ કરી શકો છો ઝટપટ. હેલો ગાઈઝ, હવે એવું છે કે મેહુલ શોપે છે, તો હવે જમવા આવે એ માટે મારે રાહુલભાઈને તો જવું જ પડશે. તો એ આવે એટલે ફટાફટ પહેલાં મેં રસોઈ બનાવી નાખું, એટલે એ જમીન જાય તો પછી મેહુલ આવે અને પછી પપ્પાની દુકાને તે જવું પડે, એટલે આમ થોડીક વધારે દોડાદોડી થઈ જશે. રીંગણા બટેકાનું શાક કરવું છે, તો જો રીંગણ મેં ફ્રીજમાંથી કાઢી લીધું છે, ટમેટું કાઢી લીધું છે. તો રીંગણ બટેકાનું શાક ને બધા માટે હું રોટલી જ કરી નાખું આજ, રોટલી ભાખરી એવું કંઈ નથી કરવું, નહીંતર મને ભાખરી વધારે ભાવે. પછી જોઈએ હવે. તો રીંગણ બટેકાનું શાક ને એવું કરી નાખીએ. અને મમ્મી મસ્ત એક ભૂંગળા લઈ આવ્યા હતા, મેં સવાર બતાવ્યું હતું કે એ તળતા હતા, પણ ખરેખર સ્વાદમાં બહુ મસ્ત હતા. એ કંઈક ચાર ઠેલી અલગ અલગ નાના મોટા લઈ આવ્યા હતા, પણ એવો સ્વાદ મેં ક્યાંય નથી ખાધો. આમ બહુ જ મસ્ત ટેસ્ટી એટલા લાગ્યા ને ધર્મને તે બહુ ભાવ્યા. અને પછી થોડુંક બેગ ને એવું પેક કરવાનું છે, જોઈએ હવે વિડીયોમાં આગળ શું થાય છે. આમ જો બા તન્યા બોલાવે, જાતો જાતો બા કંઈક કેસ, જાતો ખરા, જા પૂછો તો
કેમ ને આલ ફોન દો આલ. આ ચોકલેટ. આ તાર મામાને ઘરે જાવું છે? આ મમ્મા હામું મોઢું રાખ.
ક્યાં ક્યાં રોકાવું છે તો?
તાર ક્યાં રોકાવું? આય રહેવું છે?
અરે અરે, તો હું તો ચોપાટીમાં જઈશ.
તો અમે અહીંયા ક્વોલિટી ખાવા જાવું કે હું, દાદા, બા બધા કે નહીં?
આમ જો આવું છે મામાના ઘરે?
નહીં કે માર નથી, માર નહીં રહેવું, બા પાસે, બા પાસે રહેવું છે, બા પાસે.
નહીં, ના ના વાળી. આ જો બે હોય ને એમાં એમ જ થાય, પેલું મામાનું ઘર મોટું થયું હોય ને તો નીલ જો કેટલા દિવસથી ન્યા છે આવતો નથી, અને આને જવાનું કહીને તો આ ન્યા નથી આવતો, નીલ ન્યાથી નથી આવતો, ના ન્યા નથી આવતો. આ બીજું હોય ને મામાનું ઘર રોકાય જ નહીં. અહીં આમ જો હું તો જવાની છું હો,
તો માન થાવ કે હું તું તાર
તો તું કોની ભેગો હુઈ જઈશ? પપ્પા ભેગો? અરે વાહ,
બા ભેગો ખાઈ લઈશ કે
તો મારે સારું, તારી ઉપાધિ નહીં, તમે બે ભેગા થાવ નહીં, બાંધો જ નહીં, નહીતર તો ઓલું ભેગા થયા નથી, બાંધ્યા નથી હા.
દાદા ભેગો હુઈ જાય.
હા ભાઈ, તો હવે રે એવા હાચા, હજી તો ઠેલા બેલા નથી ભર્યા, ભરવી પછી ખબર પડે હવે રહી છે કે નહીં. જોકે નજીક જ છે મારા પપ્પાના ઘર, બાઇક લઈને જાઉં તો પાંચ મિનિટનો જ રસ્તો છે, ચાલીને જાઉં દસ પંદર મિનિટનો, રે તો ઠીક, નહીતર એવું કંઈક કરશું હવે.
એ મારો બાબુલો
એકવાર નાનો હતો ને તો એમ જ થયું, અઠવાડિયાના કપડાં ભરીને ગઈ ને બે દિવસ કન્ટિન્યુ રોયો, મારે જ પછી પાછું વહી આવવું પડ્યું. જો નીલભાઈને લેવા આવવું પડ્યું. કેમ નીલભાઈ, મમ્મા સાંભળી ગઈ? હે હા, લઈ જા લઈ જા લઈ જા લઈ જા, નહીં તું અહીંયા હાલ એમ કા.
મેં કીધું એમ થોડોક.
હા, પણ પછી આ ગમે એને હું ઘણા દી તોય રોકાણો છે. નીલને જો તે લેવા આવી, મેં થોડાક દિવસ, બે ત્રણ દિવસ ન્યા રહી, પછી હું પાછી અહીંયા આવીશ. હવે એવું કંઈક કરશું. ક્વોલિટી અહીંયા નથી બેટા, દાદા લાવ્યા છે ઘરે.
જઈને.
જો ક્વોલિટી પાર્ટી થઈ ગઈ ચાલુ છેલ્લે કા.
દોડેટી
અર અર તારે જો મુશ્યું થઈ ગઈ ભાઈ.
ક્વોલિટી પાર્ટી બલ્લે બલ્લે બલ્લે.
જો સવા દસ વાગી ગયા, વ્લોગ નો એન્ડ આપણે કરી દઈએ હવે. સસરા મારા ક્વોલિટી લાવ્યા હતા, તો આ બે જો અહીંયા ખાવા બેસી ગયા છે.
સસરા
એ સસરા જ કહેવાય ને, શું કહેવાય?
પીચુ
<laughs> તો ક્વોલિટી ખાવા મળ્યા છે બે.
બટ્ટુ
બધાને ગુડ નાઇટ અને શુભ રાત્રિ.
દોડેટી.
જય શ્રી.